નમસ્કાર, આજે આપણે ધોરણ આઠમાં ભાષા સજ્જતા અંતર્ગત અલંકાર વિશે સમજ મેળવીશું.
અલંકાર. અલંકાર એટલે ઘરેણું. ઘરેણું શરીરના સૌંદર્ય માટે હોય છે, એવી જ રીતે ભાષાઓના સૌંદર્ય માટે અલંકાર હોય છે. અલંકારના બે પ્રકાર છે, શબ્દાલંકાર અને અર્થાલંકાર.
શબ્દોમાં પ્રાસ રહેલો હોય એવી રચના એટલે શબ્દાલંકાર. શબ્દાલંકારના બે પ્રકાર છે, વર્ણાનુપ્રાસ અલંકાર અને અંત્યાનુપ્રાસ અલંકાર.
આ આ શબ્દાલંકારનું વર્ણાનુપ્રાસનું ઉદાહરણ છે. હળવે હળવે હરજી મારે મંદિર આવ્યા રે, ઝૂકી ઝાડના ઝુંડની ઝાઝી ઝાડી. કંચને કાચના કબાટમાંથી કાચી કેરી કમલને આપી.
પંક્તિના અંતમાં શબ્દોમાં પ્રાસ હોય તેને અંત્યાનુપ્રાસ અલંકાર કહેવામાં આવે છે. કડી કડી વાવને નવઘણ કૂવો, જેણે ન જોયો એ જીવતો મુવો. હું નાનો તું મોટો એવો ખ્યાલ જગતનો મોટો.
હજી શબ્દાલંકાર જ આંતરપ્રાસ, યમક વગેરે પ્રકાર છે. એના પ્રકાર વિશે આપણે હવે પછીના ધોરણમાં શીખીશું. એમાંના થોડાક પ્રકાર વિશે જાણીએ.
શબ્દ અર્થાલંકાર. શબ્દ દ્વારા સીધો પ્રાસ ન હોય પણ પણ એના અર્થમાં સૌંદર્ય પ્રગટે અને વાંચવાનું અર્થ ગ્રહણ કરવામાં આનંદ આવે એવી રચના એટલે અર્થાલંકાર. અર્થાલંકારના પણ ઘણા બધા પ્રકારો છે, પણ આપણે એના પૈકી એક વિશે જાણીએ.
ઉપમા અલંકાર સમજતા પહેલા આપણે ઉપમેય અને ઉપમાનનો ખ્યાલ મેળવીએ. ઉપમા એટલે જેની સરખામણી કરવાની હોય તે, ઉપમાન એટલે જેની સાથે સરખામણી કરવાની હોય તે.
જેમ કે રમતના આધારણ ધર્મમાં સચિન તેંડુલકર જેવો છે, સચિન સાથે ખેલાડીને સરખાવવામાં આવ્યો છે. આ વાક્યમાં ખેલાડી એ ઉપમેય છે.
સચિન ઉપમાન છે, જેઓ ઉપમા દર્શક છે. ક્રિકેટની રમત સાધારણ ધર્મ છે. આ ડ્રાઈવ વીજળી જેવી ઝડપી છે. શાહ બાળકનો સમૂહ છે. આ નગર મખમલ સરખી ગાયની ચામડી હતી.
આ અલંકારમાં જેની સમ, સમાન, સરખી, શા, શોષી, જેમ, જેવડું, માફક, સમાવેલું વગેરે ઉપમાવાચક શબ્દોમાં વપરાય છે.
આ અમારો અલંકારનો પરિવાર છે.